नमस्कार दर्शक मित्रों, आप देख रहे हैं GPMC news 24/7 live.
મધ્યપ્રદેશના રતલામ જીલ્લાના ગામ શિવપુર અને ગામ બાગરોદ ગામોમાં શ્રી ઉમિયા માતાજી સંસ્થાન ઊંઝા દ્વારા શ્રી ઉમિયા માતાજી ફોટો મંદિર સ્થાપના કરવામાં આવી. મધ્યપ્રદેશના રતલામ જીલ્લાના ગામ શિવપુર અને ગામ બાગરોદમાં શ્રી ઉમિયા માતાજી સંસ્થાન ઊંઝાના વિઝન 2030 હેઠળ 1001 શ્રી ઉમિયા માતાજી મંદિર નિર્માણ સંકલ્પ અંતર્ગત તારીખ 31/5/2025ને શનિવારે શ્રી ઉમિયા માતાજી ફોટો મંદિર સ્થાપના કરવામાં આવી હતી. શ્રી ઉમિયા માતાજી ફોટો મંદિર સ્થાપના કાર્યક્રમમાં શ્રી ઉમિયા માતાજી સંસ્થાન ઊંઝાના સંગઠન અને પ્રચાર પ્રસાર સમિતિના ચેરમેન શ્રી પ્રવીણભાઈ પટેલ, શિક્ષણ સમિતિના ચેરમેન શ્રી ભરતભાઈ પટેલ, રાજસ્થાન ચિત્રીના શ્રી કમલકાંત પાટીદાર, જબલપુરના શ્રી રામકુમાર પાટીદાર, ઊંઝા સંસ્થાના કારોબારી સભ્ય શ્રી મોહનભાઈ પટેલ, મીડિયા પ્રભારી શ્રી પીએ પટેલ, શ્રી મનોહર પાટીદાર, રતલામના શ્રી રાકેશભાઈ પાટીદાર તેમજ રતલામ જિલ્લાના સંગઠનના હોદ્દેદારશ્રીઓ, સમગ્ર ટીમ, વિશાળ સંખ્યામાં સમાજના ભાઈઓ, બહેનો, વડીલો, માતાઓ ઉપસ્થિત રહ્યા હતા. આ ગામોમાં શ્રી ઉમિયા માતાજીમાં અતૂટ અને અપાર શ્રદ્ધાના કારણે ગુજરાતમાં પાટીદાર સમાજ અને અન્ય તમામ સમાજોનો આર્થિક, સામાજિક અને શૈક્ષણિક ધંધાકીય વિકાસ થયેલ છે. જે હેતુસર બીજા પ્રદેશોમાં પણ પાટીદાર સમાજનો તમામ ક્ષેત્રોમાં વિકાસ થાય તે સંદેશ લઈ શ્રી ઉમિયા માતાજી સંસ્થાન ઊંઝા દ્વારા વિઝન 2030 હેઠળ 1001 શ્રી ઉમિયા માતાજી મંદિર નિર્માણ સંકલ્પ હેઠળ ફોટો મંદિર સ્થાપના કરવામાં આવી છે. શ્રી ઉમિયા માતાજીના નેજા હેઠળ સમગ્ર સમાજનું ઉત્થાન થાય તે હેતુસર આ શ્રી ઉમિયા માતાજી મંદિર નિર્માણ અને ફોટો મંદિર સ્થાપના કરવામાં આવી રહી છે. ઉપરાંત પાટીદાર સમાજ સમૂહ લગ્નોત્સવમાં જોડાય, સમાજ વ્યસનમુક્ત રહે, સમગ્ર ક્ષેત્રોમાં સમાજનો વિકાસ થતો રહે તે સંબંધિત વિસ્તૃત માહિતી અને સંદેશ ઊંઝા સંસ્થાના સંગઠન અને પ્રચાર પ્રસાર સમિતિના ચેરમેન શ્રી પ્રવીણભાઈ પટેલ દ્વારા આપવામાં આવ્યો હતો. ઉપરાંત ગામ બાગરોદમાં ભારતના લોખંડી પુરુષ શ્રી સરદાર સાહેબની પ્રતિમાને શ્રી પ્રવીણભાઈ પટેલ અને અન્ય મહાનુભાવો દ્વારા પુષ્પાંજલિ અર્પણ કરવામાં આવી હતી. આમ ફોટો મંદિર સ્થાપના ગામ શિવપુર અને ગામ બાગરોદ ગામોમાં શ્રી ઉમિયા માતાજી ફોટો મંદિર કાર્યક્રમમાં ભવ્ય શોભાયાત્રા યોજવામાં આવી હતી, જેમાં વિશાળ જનમેદની ઉમટી હતી. શોભાયાત્રા દરમિયાન ઠેર ઠેર પુષ્પવર્ષા અને આતશબાજી કરવામાં આવી હતી. પૂજા અર્ચના અને સમૂહ આરતી અને પ્રસાદ સાથે ગામ શિવપુર અને ગામ બાગરોદમાં શ્રી ઉમિયા માતાજી ફોટો મંદિર સ્થાપના સંપન્ન કરવામાં આવી હતી. જય શ્રી ઉમિયા. સંકલન અને અહેવાલ રિપોર્ટર પીએ પટેલ, મીડિયા પ્રભારી, શ્રી ઉમિયા માતાજી સંસ્થાન ઊંઝા, GPMC news 24/7 live.
दो दो की लाइन में चले और झंडे वाले आसपास चले और महिलाएं बीच में, मीडिया जो अपना कैमरामैन के लिए जगह छोड़े बीच में। सभी झंडे वाले से निवेदन है, पीछे तक जाए।